સવારમાં છ વાગ્યા ત્યાં તો ધબધબાટી વરસાદ ચાલુ થઈ ગયો હતો અને આજે તો બપોરે હેતરાજનું ફેવરેટ ભીંડાનું શાક બનાવવાનું હતું, એટલે હું બેસી ગઈ હતી ભીંડા સુધારવા. અને બપોર પછી મારે તો જવાનું હતું બેંકમાં. મેં બે હજાર ઓગણીસમાં ખાતું ખોલાવ્યું હતું, પછી કોઈ દિવસ પાસબુક પ્રિન્ટ કરાવી જ નહોતી, એટલે આજે મારે પાસબુક પ્રિન્ટ કરાવવા જવાનું હતું. અને પાસબુકમાં જે બારકોડ આવે એ બારકોડ નહોતો, એટલે બારકોડ લગાવડાવવાનો હતો. હું ને હેતરાજ બેંકે પહોંચ્યા ત્યાં તો પાંચ વાગ્યા હતા, તો બેંક બંધ થઈ ગઈ હતી, ચાર વાગ્યા સુધી જ ખુલ્લી રહેતી હતી, એટલે ઘરે આવતા રહ્યા. ઘરે આવી અને પછી મારે થોડું ઘણું મશીનનું કામ હતું, એટલે હું બેસી ગઈ મશીને. મારે એક ટ્યુનિક ફિટ કરવાનું હતું અને એક બ્લાઉઝ જે રેડીમેડ હું લાવી હતી એનું ફિટિંગ કરવાનું હતું. એવા નાના મોટા કામ હતા એ બધાય મેં પૂરા કરી નાખ્યા. અને સાંજે હું નવરી થઈ તો હેતરાજના ચોપડા ભરતી હતી, તો મેં જોયું આમાં એક હેતરાજનું હોમવર્ક હતું એ બાકી રહી ગયું હતું, એટલે એનો મેં ફોટો પાડી લીધો. અને એ દાદા દાદીનું જે ચિત્ર હતું એમાં રૂ લગાવવાનું હતું, કલર પૂરવાના હતા અને પોતાના દાદા દાદી વિશે બે ત્રણ વાક્યો લખવાના હતા. તો મેં રૂ લગાવી દીધું, એટલે હેતરાજે કલર પૂરી દીધો અને પછી બે ત્રણ વાક્ય જે લખવાના હતા એ લખી નાખ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.